મહિલાઓની પ્રસૂતિ સમયે kidney ફેલની ઘટનાથી હાહાકાર. નમાલી તબીબની ભૂલ અને બેજવાબદાર તંત્ર.
મારે તો થયું, ભાઈ બીજા કોઈને ન થવું જોઈએ આવું કે ભાઈ છોકરા મા વિનાના છોકરા રખડી પડે. મારે જો બેબી છે, એમને એમ છે અત્યારે.
મને એમ થાય કે મારી ભત્રીજા હોવ કેવું બિચારી, પણ ન થતું હોય, પણ હું થાય કઈ.
હોસ્પિટલમાં 5 મહિલાઓની સિઝેરિયન બાદ kidney થઈ ફેલ.
આ જે પણ બનાવ બન્યો છે just because of the RL toxin. કોઈનામાં પણ ઇન્ફેક્શન આવેલું નથી, only infection in the RL bottle.
junagadhની અંદર એક સાથે 5 મહિલાઓની kidney ફેલ થવાનો એક કિસ્સો બન્યો છે. વાત એવી છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર આ હેલ્થ હોસ્પિટલ છે કે જેની અંદર 5 મહિલાઓ પ્રસૂતિ માટે દાખલ કરવામાં આવી હતી. ગાયનિક વિભાગના ડૉક્ટરે તેની પ્રસૂતિ સિઝેરિયન દ્વારા કરી હતી અને પછી એને બાટલા ચડાવવામાં આવ્યા હતા. આ બાટલાઓ ચડાવવાની અંદર ટોક્સિન હોવાની વાત ખુલી છે, જેને લઈને આ પાંચે પાંચ મહિલાઓ છે એની kidney ફેલ થઈ છે, જેમાંથી એક મહિલાનું મૃત્યુ પણ થયું છે. હવે જ્યારે આ આખે આખી ઘટના અંગે વાત કરવાની થઈ ત્યારે જિલ્લા અધિકારીએ એવું કીધું છે કે અમે લોકોએ તપાસના આદેશ આપી દીધા છે. બીજી તરફ આ હોસ્પિટલના ટ્રસ્ટીઓનું કહેવું એમ છે કે અમે લોકોએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જ્યારે આ ઘટના બની ત્યારે જ અમે લોકોએ જિલ્લા આરોગ્ય અધિકારીને અમે રજૂઆત કરી હતી અને તેની તપાસની ટીમો પણ અહીંયા આવી હતી. વાસ્તવિકતા શું છે એ તો આ લોકોને જ ખબર, પરંતુ હાલમાં તો જે 4 મહિલાઓ છે તેની kidney ફેલ છે અને તે લોકો ડાયાલિસિસ ઉપર જીવી રહી છે.
વેરવિખેર થયા પરિવાર. ઘરેથી ગયા હતા દંપતીએ સપના જોઈ કે તેમના ત્યાં ખુશી આવવા જઈ રહી છે, બસ થોડીક જ ઘડીઓ છે, થોડાક જ ક્ષણ બાકી રહ્યા છે. પરિવારમાં ખુશી હતી, પણ તેમને ક્યાં ખબર હતી કે તબીબની ભૂલથી તેમના માથે સંકટના વાદળો ફાટી પડશે. તબીબની એક નાની ભૂલથી બાળક તેના માતાથી અલગ થઈ જશે એ વાતથી તેઓ અજાણ હતા. junagadhની હેલ્થ પ્લસ હોસ્પિટલમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં 5 મહિલાઓની પ્રસૂતિ દરમિયાન kidney ફેલ થવાની ઘટનાથી હાહાકાર મચી ગયો છે. પરિવારો ન્યાયની માંગણી કરી રહ્યા છે. પરિવારોનું કહેવું છે કે પ્રસૂતિ માટે સંપૂર્ણ સ્વસ્થ હાલતમાં દાખલ થયા હતા તેમના પત્ની અને ડોક્ટરે સિઝેરિયન ઓપરેશનથી પ્રસૂતિ પણ કરાઈ, પરંતુ રાત્રે જ દર્દીઓની હાલત બગડતા ડોક્ટરને બોલાવ્યા હતા, પણ ડોક્ટર ન આવ્યા. બાળકો હવે માની હૂંફ વિના રહી ગયા છે. પરિવાર નિરાધાર થઈ ગયો છે. સાંભળો આ પરિવારજનોની વેદના અને આ સાથે જ સાંભળો એમની વેદના જેમને પોતાની kidney પણ ગુમાવી છે આ હોસ્પિટલના કારણે.
નરેન્દ્રભાઈ વાણિયા છે.
સપ્ટેમ્બર મહિનામાં મેં હેલ્થ પ્લસમાં ડિલિવરી કરાવી હતી. હું બરોબર, મારી તબિયત નોર્મલ હતી, બધા રિપોર્ટ નોર્મલ છે. ત્યાં ડિલિવરી પછી એવું શું બન્યું કે મારી તબિયત kidney ઉપર સીધી અસર પડી ગઈ. ત્યાંના ડિલિવરીના મેડમ હેમાક્ષી મેડમ ટીલાળા, ત્યારે એ મેડમ હતા, એણે મારી ઉપર ધ્યાન પણ જરા પણ નથી આપ્યું. અમે એને રાતે તબિયત બગડતા બોલાવ્યા, એ આવ્યા નથી ને બીજે દિવસે સીધા એમ કહે છે કે હવે અહીંયાથી રિફર થઈ જાઓ, અમારું કામ નથી, એવું બોલે છે.
ડિલિવરી માટે હેલ્થ પ્લસમાં સારવાર લેવા ગયેલ હતા. ત્યાંથી તે લોકોએ સિઝેરિયન કરેલ છે. ત્યાંથી જે હેલ્થ પ્લસ હોસ્પિટલમાં ત્યાં મારી ઘરવાળીનો કેસ ખરાબ થઈ ગયેલો છે. ત્યાંથી એ લોકોએ અમને રિફર કરેલા છે. તે પછી તેની બે kidney ખરાબ થઈ ગયેલી છે.
અત્યારે એની કન્ડિશન કેવી છે અને તમે હેલ્થ પ્લસની અંદર ક્યારે કમ્પ્લેન કરી ખરી? શું જવાબ મળ્યો હતો?
હા, અમે હેલ્થ પ્લસમાં ત્યાંના ડૉક્ટરોને ટ્રસ્ટીને મળવા ગયા હતા. તે લોકોએ અમને કંઈક બાટલામાં ખરાબી છે એવું કહીને અમને કહી દીધું કે પછી જે કાંઈ તમારાથી થાય એ કરી લેજો. અને મારી વાઈફની અત્યારે કન્ડિશન સાવ ખરાબ છે અને ડાયાલિસિસ ચાલુ છે અત્યારે.
અચ્છા, અત્યારે તમારા ફેમિલીની કન્ડિશન કેવી છે?
અમારા ફેમિલીની કન્ડિશન સાવ વિખાઈ ગઈ છે અને બધે અલગ અલગ થઈ ગયેલ છે.
જી, તમારા નામથી શું ઘટના બની હતી અને કઈ રીતે તમારા વાઈફનું મૃત્યુ થયું હતું?
હું 26 તારીખે ઝીંઝરી ગામ, મારું ભરતભાઈ બાલસ મારું નામ છે ને મારા ઘરના નામ હર્ષિતાબેન છે. એને અહીંયા ડિલિવરીમાં લઈ આવ્યા હતા અમે junagadh, કે હેસફેરમાં junagadh. ત્યાં ડિલિવરી 2:45 થઈ છે. પછી તબિયત બગડી હતી એને 3:45 5એ સિઝેરિયન નોર્મલ કે થાય એમ નથી, સિઝેરિયન કરવું જોશે. સિઝેરિયન અમે કરાવ્યું. પછી શ્વાસની તકલીફ થઈ ગઈ, શ્વાસ લઈ શકતી નહોતી, સમજી ગયા. પછી આઈસીયુમાં લઈ ગયા, આઈસીયુમાં રાખી રાત રાખ્યું. સવારે પાછા કહે કે હવે આમાં અમારું કામ નથી, કે હવે તમે બીજે દવાખાને જઈ શકો છો એ કે. ને હવે અમારે બનતી કોશિશ કરી પણ આમાં અમારે કીધે થયું.
મારા ઘરનાનું નામ તૃપ્તિ અલ્પેશભાઈ કાચા. અમે હેલ્થ પ્લસમાં 26 તારીખે એડમિટ થયા હતા. ડિલિવરી ટાઈમે 26 તારીખે ડિલિવરી ટાઈમે એડમિટ થયા હતી. પછી એને બહાર સિઝેરિયન કર્યું. સિઝેરિયન થયા બાદ એને બ્લડિંગ બંધ વધારે વયું ગયું. બીજા નંબરમાં એને પછી પેશાબ આવતો, બાથરૂમ આવતો બંધ થઈ ગયો. એને લીધે પછી અમે રિપોર્ટ હંધાઈ ત્યાં કર્યા. એને રિપોર્ટ કર્યા એટલે એને અમને કીધું કે એની kidney માં તકલીફ થઈ ગઈ છે, kidney ફેલ થઈ ગઈ છે અને લીવરમાં સોજો આવી ગયો છે. એટલે કે તમે તાત્કાલિક કે બીજે તમે ગમે ત્યાં સારવાર માટે વયા જાઓ. હું કાંઈ વાંધો નહીં. એટલે પછી અમે ત્યાંથી બીજે સારવાર માટે ગયા. ત્યાંથી અમે કેજેમાં ગયા હતા. કેજેમાં ગયા તો ત્યાં તપાસ કરી, ત્યાં રિપોર્ટને બધું કર્યું તો ત્યાં એ જ આવ્યું પછી એક ત્યાંથી રિપોર્ટ થઈ ગયા પછી ત્યાં પછી અમે અત્યારે અમદાવાદ સિવિલમાં સારવાર લઈ રહ્યા છીએ. અત્યારે ડાયાલિસિસનું ચાલુ છે.
તમે આ અંગે હોસ્પિટલ સાથે વાત કરી હતી કે આ kidney તમે ગયા ત્યારે તો નોર્મલ હતા, એકદમ પ્રોપર હેલ્થ હતી, અને પછી આ જે વસ્તુ થઈ એના માટે તમે જવાબ માંગ્યો તો શું થયું?
હા, જવાબ માગ્યો હતો તો એ કે આમાં એ કે એવું તો થોડા જાજુ તો થઈ શકે એ કે, કારણ કે એ અમારો કાંઈ પ્રશ્ન નથી, અમારો કાંઈ વાંક નથી એ રીતે.
અચ્છા, અને આ અંગે તમે ક્યાંય ફરિયાદ કરી છે ખરી?
હા, ફરિયાદ કરી છે, આવેદનપત્ર આપ્યું છે.
અચ્છા, અને હવે આગળ તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે અત્યારે અમને જે આ રીતના થયું છે એ રીતના કોઈ બીજા કોઈને ના થાય.
તમારી જે વાઈફની ડિલિવરી આવી એ સમયે એ હોસ્પિટલમાં કેટલી ડિલિવરીના કેસીસ ચાલતા હતા?
એ સમયે ડિલિવરીના કેસ ઝાઝા હતા.
અચ્છા, અને એમાંથી કેટલી મહિલાઓને આવું થયું છે?
હવે અત્યારે એટલીમાં 8થી 10 મહિલાને અમે વાત સંભળાણી છે.
પરિવારો વેરવિખેર થઈ ગયા છે. બાળક જન્મ્યા પણ માતા ખુશી ન મનાવી શક્યા. બાળકને ખોળામાં નથી લઈ શકતી માતા, રમાડી પણ નથી શકતી. આ માટે જવાબદાર કોણ છે? તંત્ર ક્યારે જ પગલાં લેશે એ અત્યારે સૌથી મોટો સવાલ છે. ડોક્ટરે સ્વીકાર્યું છે કે ભૂલથી બાટલામાં ટોક્સિન નામનો ઝેરી પદાર્થ આપવામાં આવી ગયો છે, જેનાથી kidney પર અસર થઈ છે. અન્ય હોસ્પિટલમાં પણ 10થી 15 દિવસ આઈસીયુમાં દાખલ કરેલા, પરંતુ કોઈ ફેર પડેલો નથી. આખરે તબિયત બગડતા અમદાવાદ હવે તેમનો કેસ ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. ડોક્ટરે બંને kidney ફેલ થયા હોવાનું તેમને અમદાવાદમાં કહ્યું છે. junagadh માં હેલ્થ ઓફિસરની ટીમ અહીં હોસ્પિટલમાં પહોંચે છે અને ત્યારબાદ કરે છે અનેક ખુલાસાઓ.
આ જે બેન છે હર્ષિતાબેન, આના માટે પણ અમે વિગતો ને બધું માગેલું હતું જે તે વખતે, અને એમાં પણ અને સાથે સાથે બીજા પણ કોમ્પ્લિકેશનના કેસો ધ્યાનમાં આવતા જે તે વખતે એક તો એમનું જે પીએમજેમાં ગાયનેકનું જે પેકેજ હતું અમે તાત્કાલિક મિટિંગમાં ડિસિઝન લઈ બંધ કરાવી દેવાયેલ હતું કે પીએમજેમાં કોઈ પણ ગાયનેકના કેસ લેવા નહીં. એક તો એ વાત છે. બીજી તપાસમાં જે માઇક્રોબાયોલોજી સેમ્પલ એમને હોસ્પિટલ તરફથી પણ લીધા હતા અને અમારી જે કમિટી ગઈ હતી એ પણ ઓટીના અને જે અલગ અલગ એના સરફેસ અને બધા સેમ્પલ લેવાના હોય એ લેવામાં આવેલા. હોસ્પિટલે જે રજૂઆત કરી હતી એ મુજબ, એમના કહેવા મુજબ જે કંઈ આઈવી પાઇન્ટ આપણે જે બોટલ કહીએ છીએ, એટલે એમનો જે રિપોર્ટ હોસ્પિટલે પ્રાઇવેટ લેબમાં કરાવેલો એમાં કંઈક એન્ડોટોક્સિન કે એવું કહે છે, એક્ઝેક્ટ મને વર્ડ નથી ખ્યાલ, પણ કે એ એક કારણ હોઈ શકે એવી એક હોસ્પિટલની રજૂઆત હતી.
હવે એ સંદર્ભમાં અમારી કમિટી જ્યારે તપાસ કરવા ગઈ તો ત્યાં એ જે બેચનું એ જે આઈવી પાઇપ હોવું જોઈએ ત્યાં ઉપલબ્ધ નહોતું, એટલે એનું સેમ્પલ નથી લીધું. પણ બાકીના જે ઓટી ટેબલ હોય, ઓટીની બધી સરફેસ હોય, એના માઇક્રોબાયોલોજી સેમ્પલ લીધેલા. એ બધા સેમ્પલમાં કોઈ એવું ઇન્ફેક્શન કે એટલે નેગેટિવ સેમ્પલ આવેલા છે. હવે એટલે આખી વિગત છે, અત્યારે તપાસના જે છે સ્ટેજ એ આ રીતે છે.
જ્યારે બીજી બાજુ પ્રશાસન તરફથી પણ શું કહેવામાં આવ્યું છે, હોસ્પિટલના પ્રશાસન તરફથી સોહિલ સમા શું કહી રહ્યા છે, સાંભળીએ.
ટોટલ 43 પેશન્ટને મેં ટ્રીટમેન્ટ આપેલી છે. એ 43 પેશન્ટમાં 4 પેશન્ટ છે કે જેને ઇન્ફેક્શન આવેલું છે. એ 4 પેશન્ટમાં કેપના બાટલા યુઝ કરવામાં આવેલા છે.
અન્ય મહિલાઓ છે, જે અન્ય મહિલાઓ
સર, ખાસ કરીને
હા,
એમાં હજુ પણ એમને પણ kidney ફેલ થઈ છે એવી વાત આવે છે, તો એ હજુ સારવાર હેઠળ છે કે ક્યાં છે એની સ્થિતિ?
નહીં નહીં નહીં, યસ યસ, એના વિશે એવું છે કે અન્ય જે મહિલાઓ છે, લાઈક 3 મહિલાઓ છે, એ 3 મહિલાઓ ડાયાલિસિસ એના ઉપર એનું ટ્રીટમેન્ટ ચાલે છે.
સર, ખાસ કરીને જોવા જાય તો આ બ્લડ ચડાવ્યા પછી આ મહિલાઓના મૃત્યુ હમણાં થયા છે, તો સર આનું ક્યારે ઇન્ફેક્શન લાગતું છે, કઈ રીતનું સર, કેટલા મહિના પછી સર, કેટલું ટાઈમિંગ હોય છે?
હવે to be frank with you, I am not a doctor, so એના વિશે હું તમને ફ્રેન્કલી ના કહી શકું શું છે શું નહીં.
G G હા
ઓકે, ડેડિકેટેડ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર છે, એ એના ઉપર કામ કરે છે કે ખરેખર કયા લેવલે શું કામ થઈ રહ્યું છે. અને બધા લેવલે અમે અહીંયા તમને એ કહી શકીએ છીએ કે હોસ્પિટલનો કોઈ પણ ફોલ્ટ નથી, આપણી સંસ્થાની હોસ્પિટલ છે, ડૉક્ટરનો પણ કોઈ પણ ફોલ્ટ નથી. આ જે પણ બનાવ બન્યો છે just because of the RL toxin, that's it.
Sir, ખાસ કરીને
જે અમારા જિલ્લા પંચાયતમાં આરોગ્ય મિત્ર છે, આખું ડિપાર્ટમેન્ટ છે, ત્યાંના ઓફિસર ટોટલ 4 થી 5 ઓફિસર અહીંયા આવેલા, હોસ્પિટલની મુલાકાત લીધેલી, મુલાકાત લીધી, બધી ફાઇલ ચેક કરાવી, અમારા ડૉક્ટર જોડે મુલાકાત કરાવી, એની સાથે અમારી અહીંયા પણ મિટિંગ થયેલી જિલ્લા પંચાયતમાં, ટોટલી બધું ક્લોઝ કરાવ્યું અને એ લોકો જ હવે આગળ જે આ કેબ કંપની છે એના ઉપર આગળ બધું એક્ટિવિટીઝ કરશે.
સર, ખાસ કરીને બીજી એક વાત કરી.
બાળક, પતિ, એનું પરિવાર આખે આખો વિખરાઈ ગયો છે. હવે આના માટે જવાબદાર કોણ? તંત્રનો જવાબ આપશે કે કેમ એ તો જોવું જ રહ્યું. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.